મહિને એક ડાયવર્સ તો મારી ક્લિનિકમાં જોઉં જ છું કે વાયુવાળા દર્દીઓના વાલીઓએ સામેવાળા પક્ષને કીધું ન હોય કે દર્દીને વાય આવે છે. માટે હંમેશા ઈમાનદારી રાખવી. એકવાર જો સામેવાળા પક્ષે સ્વીકારી લીધું કે ચલો કોઈ વાંધો નથી, વાય છે તો પણ અમને તમારી દીકરી પસંદ છે, તો તમારો જે જોડ જે છે ને એ અંબુજા સિમેન્ટ જેવો થશે, હંમેશા ટકેલો રહેશે. અને જો બહેનોને કહેતો હોઉં છું કે ભાઈ, તમે ગ્રેજ્યુએટ થાઓ, કોલેજ જાઓ, કોલેજમાં કોઈ છોકરો તમારી જ્ઞાતિનો કે નજીકનો કોઈ મળે તો થોડી એની સાથે વધારે વ્યવસ્થિત વાત કરો. લગ્નની સમજો પેરેન્ટ્સ તૈયારી કરતા હોય છે, પણ લોકો બહુ મૂંઝાઈ જતા હોય છે કે જેવા કોઈને કહેશું કે અમારી દીકરીને વાય છે તો સામે કોઈ પાત્ર હા નહીં પાડે લગ્ન માટે. બેસ્ટ સજેશન છે કહીને કરો, લવ મેરેજ કરો, અથવા થર્ડ છે કે આ મેરેજ બ્યુરોથી કરો, પણ ક્યારેય ખોટું નહીં કરવું. મેં એવો કોઈ છોકરાને થોડો સ્કિનનો ડાઘ છે, રાઈટ, એની સગાઈ ન થતી હોય, તમે એવા છોકરાને પકડો. કોઈ છોકરાનું નોર્મલ એક્સિડન્ટ થઈ ગયું, નોર્મલ ફ્રેક્ચર થઈ ગયું હોય, આંગળી સેજ આમ થઈ ગઈ હોય, એની સગાઈ ન થતી હોય, તમારી દીકરી એને આપો. પાત્ર તો બરોબર છે ને. એટલે યોગ્ય જગ્યાએ તમે યોગ્ય પાત્ર આપશો તો જિંદગીમાં તમને વાંધો નહીં આવે. હું આપને વિડીયો કન્સલ્ટેશનમાં તમારી સાથે હું પણ વાત કરતો હોઉં છું. જેટલા પણ આપના પ્રશ્નો હોય એ બધા એ રીતે આપણે સોલ્વ કરતા હોઈએ છીએ. માટે
સર, વાયનો પ્રશ્ન છે એ ખાસ કરીને એવા કેટલાય વાલીઓ મૂંઝવણમાં છે કે જેના દીકરા દીકરીના લગ્ન થઈ ગયા છે અથવા તો થવાના છે. તો આવા વાલીઓને અને આના કારણે ઘણા બધા સામાજિક રીતે પ્રશ્નો બહુ આવતા હોય છે જીવનમાં લોકોને, તો આ વિષયને તમે કઈ રીતે જુઓ છો?
મારી પાસે ઘણા બધા બહેનો બતાવવા આવતા હોય છે જેની ઉંમર 20, 21, 22 હોય, જેને લગ્નની સમજો પેરેન્ટ્સ તૈયારી કરતા હોય છે, પણ લોકો બહુ મૂંઝાઈ જતા હોય છે કે જેવા કોઈને કહેશું કે અમારી દીકરીને વાય છે તો સામે કોઈ પાત્ર હા નહીં પાડે લગ્ન માટે. એ લોકો હંમેશા ચિંતિત રહેતા હોય છે. હું આ બધા વાલીઓને કહીશ કે સૌથી પહેલાં તમે Neurologist નો કન્સલ્ટ કરો, વાય છે કે નહીં એ પાકું કરાવી લો, અને વાય છે તો એ કયા પ્રકારની છે, જે 2-3 વર્ષ કોર્સ થઈ શકે એવા પ્રકારનું છે કે જેમાં લાંબો સમય કે કાયમિક દવા લેવાની હોય છે. સમજો એવું આપણે નક્કી થયું કે કાયમિક દવા લેવાની છે, તો પછી આવા વાલીઓને જે કંઈ છોકરા સાથે લગ્ન કરવાના થતા હોય એના પેરેન્ટ્સને અને છોકરાને વાત જરૂર કરવી જોઈએ કે એમને વાય કે આંચકીની બીમારી છે. અન્યથા લગ્ન પછી જો એમને ખબર પડશે તો મેં બહુ જ ડાયવર્સ જોયા છે. લગભગ હું હર મહિને એક ડાયવર્સ તો મારી ક્લિનિકમાં જોઉં જ છું કે વાયુવાળા દર્દીઓના વાલીઓએ સામેવાળા પક્ષને કીધું ન હોય કે દર્દીને વાય આવે છે. માટે હંમેશા ઈમાનદારી રાખવી. એકવાર જો સામેવાળા પક્ષે સ્વીકારી લીધું કે ચલો કોઈ વાંધો નથી, વાય છે તો પણ અમને તમારી દીકરી પસંદ છે, તો તમારો જે જોડ જે છે ને એ અંબુજા સિમેન્ટ જેવો થશે, હંમેશા ટકેલો રહેશે. અને જો નહીં કર્યું અને જૂઠ્ઠું બોલ્યા અને છોકરાવાળાને પાછળથી ખબર પડી કે આ દર્દીને વાય આવે છે, તો સમજી લેજો કે મુસીબત બહુ મોટી આવવાની છે. માટે હંમેશા એક વસ્તુ કરવાની, ઈમાનદાર રહેવાનું.
હું બધા બહેનોને કહેતો હોઉં છું કે ભાઈ, તમે ગ્રેજ્યુએટ થાઓ, કોલેજ જાઓ, કોલેજમાં કોઈ છોકરો તમારી જ્ઞાતિનો કે નજીકનો કોઈ મળે તો થોડી એની સાથે વધારે વ્યવસ્થિત વાત કરો, એને તમારામાં રસ પડે. અને જો લવ મેરેજ થાય તો એ સૌથી સારામાં સારી વસ્તુ છે, કારણ કે લવ મેરેજ જો થતા હોય ને તો છોકરો તમારા માટે ઢાલ બનીને રહેશે. એ પોતાના મમ્મી પપ્પા બેન સાથે બધાની સાથે બાંધી જશે અને તમારો જોડ વર્ષોના વર્ષો હાલતો રહેશે. પણ આપણી સમાજમાં આ બધા વસ્તુઓ કરવા છતાં પણ ઘણા બધા બહેનોને ઘણી તકલીફ થતી હોય છે. માટે એક મેરેજ બ્યુરો બનાવવામાં આવેલું છે પૂનામાં. એ સંવેદના મેરેજ બ્યુરો એવા વાયવાળા દર્દીઓનું રજિસ્ટ્રેશન કરતા હોય છે કે જે લોકોની વાય કંટ્રોલમાં છે, અને એ દર્દીઓનું રજિસ્ટ્રેશન કર્યા પછી સામે સપોઝ બહેનોનું રજિસ્ટ્રેશન થયું હોય તો સામે કેટલા ભાઈઓ એવા છે જે લોકોએ રજીસ્ટર કર્યા હોય, જેની પણ વાય કંટ્રોલમાં છે, તો એ પાત્રનું એમને સૂચન કરતા હોય છે.
હમ
તો આવું કરવાથી એક વાયવાળા પાત્ર બીજા વાયવાળા પાત્ર સાથે લગ્ન કરી શકતા હોય છે. એટલે આ રજિસ્ટ્રેશન બહુ નોમિનલ ચાર્જથી છે અને આખા હિન્દુસ્તાનથી લોકો એ સંવેદના મેરેજ બ્યુરો, Epilepsy મેરેજ બ્યુરોમાં પોતાનું લોકો નામ લખાવતા હોય છે અને અમુક મેરેજીસ એ રીતે પણ થતા હોય છે. મારું બેસ્ટ સજેશન છે, કહીને કરો, લવ મેરેજ કરો, અથવા થર્ડ છે કે આ મેરેજ બ્યુરોથી કરો, પણ ક્યારેય ખોટું નહીં કરવું. મેં એવું જોયું છે કે ઘણા બધા લોકો ખોટાની મદદ લેતા હોય છે.
હમ
ઉદાહરણ આપીશ. એક મારે દર્દી હતો, એના ફાધરે નક્કી કર્યું કે આપણે છોકરાને કહેવાનું નથી કે આપણે દીકરીને વાય આવે છે.
હમ
લગ્ન થઈ ગયા, દીકરીને કીધું કે જે આ ગોળીઓ છે ને ગોળીઓ, એ તો એક ઝંડુની એક બોટલમાં નાખીને ત્યાં વાપરતી રહેશે અને બાપ એનો મોકલતો રહેશે. એમ કહેશે કે ભાઈ, આને તો તમારી દીકરી પતલી છે, માટે શક્તિની દવા હું કાયમ મોકલું છું, અને વાયની દીકરીએ દવા લેતી રહી. પણ બન્યું એવું એક વખત કે એ ઝંડુની ગોળીઓ ખતમ થઈ ગઈ અને બાપની તબિયત સારી નહોતી, કોન્ટેક્ટ ન થઈ શક્યો, મંગાવી ન શક્યા, દીકરીને વાય આવી ગઈ.
ઓહો.
પણ પછી આવું થયા પછી છોકરાવાળાને ખબર પડી ગઈ, આ તો બહુ મોટી મુસીબત છે, આ લોકોએ અમારે હારે ધોખો કર્યો છે, અને ઘણી મુસીબતોનો સામનો કરવો પડ્યો. એટલે આવું ન કરવું જોઈએ. અમુક લોકો એવી સ્કીમ કરતા હોય છે કે છોકરીને કહેતા હોય કે છુપી છુપીને ગોળી લે, એકવાર સસુરાલમાં સેટ થઈ જાય ને પછી દવાઓ બધી બંધ કરી દેજે, એટલે એની સામે વાય આંચકી આવે ને અને પછી દાખલ થઈ છે ને હોસ્પિટલમાં, તો ડૉક્ટરને કહેવાનું મન તો જિંદગીમાં પહેલી વાર આંચકી આવી છે.
હમ
આ પણ ખોટું છે, આમાં પણ લોકો પકડાઈ જતા હોય છે.
હમ
એટલે ખોટાનું કોઈ I mean ખોટું કરવું જ નહીં.
હમ
ઈમાનદારી એ ઈમાનદારી છે. તમારે સામે ત્રીજો રસ્તો એવો થતો હોય છે, હું આવા બહેનોને કહેતો હોઉં છું કે સામે પાત્ર એવો પકડો કે સપોઝ એક છોકરો છે જેની સગાઈ તૂટી ગઈ છે, હવે એની બીજી સગાઈ થતી ન હોય, એવા પાત્રને તમે પોતાની દીકરી આપો તો ચાલી જશે. અથવા કોઈ છોકરાને થોડો સ્કિનનો ડાઘ છે, રાઈટ, એની સગાઈ ન થતી હોય, તમે એવા છોકરાને પકડો.
કોઈ છોકરાનું નોર્મલ એક્સિડન્ટ થઈ ગયું, નોર્મલ ફ્રેક્ચર થઈ ગયું હોય, આંગળી સેજ આમ થઈ ગઈ હોય, એની સગાઈ ન થતી હોય, તમારી દીકરી એને આપો, પાત્ર તો બરોબર છે ને. એટલે યોગ્ય જગ્યાએ તમે યોગ્ય પાત્ર આપશો તો જિંદગીમાં તમને વાંધો નહીં આવે. પણ એ લોકો એમ કે છે આપણામાં એક નાની ખરાબી, એક તમારામાં છે જ ખરાબી, એટલે ચલાવી લેશે. પણ જો પાત્ર પરફેક્ટ હશે અને તમારી છોકરીને વાય હશે તો સમજો મુસીબત બહુ મોટી આવવાની છે. આ વસ્તુ ખાલી બહેનોને લાગુ નથી પડતી, ભાઈઓને પણ લાગુ પડતી હોય છે. મેં ઘણા બધા ભાઈઓ એવા જોયા છે જે એમ કહેતા હોય છે, આમ કરીને દાદાગીરી સાથે હાલતા હોય, આપણે કાંઈ નથી, એ તો ઠીક છે, ગોળી લઉં છું, ઘરવાળીને ખબર નહીં પડવા દઉં. પરંતુ સંજોગો બદલાતા હોય અને એકાદ જો વાય આંચકી એની સામે આવી જાય તો એ લોકોને પણ મુસીબતનો સામનો કરવાનો થતો હોય છે. માટે ઈમાનદારી, ઈમાનદારી, ઈમાનદારી રાખવી જોઈએ.
તો મિત્રો, આવો પ્રશ્ન તમને મૂંઝવતો હોય, તમારા દીકરા દીકરીનો અથવા તો તમારો પોતાનો આ પ્રશ્ન છે, તો આના માટે કન્સલ્ટેશન માટે તમે સરને પણ મળી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યા છે, એ નંબર ઉપર કોલ કરીને APPOINTMENT બુક કરાવી શકો છો. સરનું અહીંયા જે હોસ્પિટલ છે એ ભાવનગરની અંદર છે અને બાકીની તમામ ડિટેલ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સર, આ તો યુવક યુવતીઓની વાત થઈ જે લગ્ન માટે વિચારી રહ્યા છે અથવા તો લગ્ન થઈ ગયા છે, તો આવા પ્રશ્નો શું બાળકોમાં પણ જોવા મળે છે કે કઈ રીતે? મતલબ એ લોકો બાળક એક તો એનું માનસ પણ બહુ કોમળ હોય છે, બહુ સેન્સિટિવ હોય છે, જો એ આ બીમારીથી પીડાતું હોય તો એની સાથે શું શું સંભાવના છે થવાની?
વાય આંચકી એક એવી બીમારી છે જે બધી ઉંમરમાં જોવા મળતી હોય. એ જન્મ વખતે પણ બાળકને પહેલા દિવસે પણ થાય, મહિના 2 મહિનાનો ટેણી હોય ત્યારે થાય, વર્ષ 2-5 વર્ષનો હોય ત્યારે થાય, 10 વર્ષનો હોય ત્યારે થાય, 50 વર્ષનો ત્યારે થાય અને 100 વર્ષનો હોય ત્યારે શરૂ થઈ શકે. એટલે વાય બધી ઉંમરમાં જોવા મળતી બીમારી છે. બાળકોમાં જે અમે કોમન પ્રોબ્લેમ જે જોયું છે કે જ્યારે બાળક 4, 5, 6 વર્ષ થાય, સ્કૂલમાં એડમિશન લે અને જો એની એવી આંચકી આવતી હોય કે જે મહિનામાં એકાદ વાર આવતી હોય, તો જો સ્કૂલને ખબર પડે કે આ બાળકને આંચકી વાય આવે છે તો સ્કૂલ એને એડમિશન આપવાનું બંધ કરી દેતા હોય છે. મને આ બધું બહુ દુઃખ થતું હોય જ્યારે હું આ સાંભળતો હોઉં છું આ વાર્તા, કારણ કે બાળક જે કમ્પ્લીટ છે, જેની બુદ્ધિ સારી છે, બધી રીતે ઉઠે બેઠે ખાય પીવે રમે બધું કરે છે, મહિનામાં માત્ર 2-5 મિનિટ માટે એને વાય આંચકી આવતી હોય છે, તો એ બાળકને જુદો શું કામ કરવું જોઈએ? એ બીજા બાળકોની જેમ જ નોર્મલ બાળક છે એમ, રાઈટ? તમારા બાળકને સપોઝ એવી આંચકી આવી હોય, ટીચર્સને હું કહીશ કે સપોઝ તમારા બાળકને આવી આંચકી આવતી હોય અને તમારા સ્કૂલમાં એડમિશન ન મળે તો આપને કેવું લાગશે? હું બધા સ્કૂલ ટીચર્સ અને પ્રિન્સિપલ્સને નમ્ર વિનંતી કરીશ, જો બાળકને મહિનામાં 1 કે 2 વાર આંચકી આવતી હોય છે તો એ નોર્મલ બાળક કહેવાય અને એને એડમિશન સ્કૂલમાં જરૂર આપજો, કારણ કે બાળકના ભવિષ્યનો સવાલ છે. આપ એના ભવિષ્ય સાથે ના ખેલો, કારણ કે આવા બાળક પછી નોર્મલ અથવા તો જે સબ સ્ટાન્ડર્ડ સ્કૂલમાં અથવા ગવર્મેન્ટમાં એડમિશન લે, જબકે લાયક અને બુદ્ધિશાળી વ્યક્તિ જેવું બનવું હોય એ ન બની શકે, જસ્ટ because આપણી એક ના સમજ છે. માટે આવા બાળકોને સ્કૂલમાં એડમિશન જરૂર આપજો.
અને હા, કોઈ એવા બાળકો હોય જેને મહિનામાં 10-15 આંચકીઓ આવતી હોય, જે બુદ્ધિની રીતે થોડોક ઓછો હોય, તો એવા બાળકોને સ્પેશિયલ સ્કૂલ્સમાં નાખવામાં આવતું હોય છે. તો એવા લોકોને Neurologist ને બતાવીને એ લોકો કન્સલ્ટ કરતા હોય છે ને એ પ્રમાણે ચલાવતા હોય છે. આપણા પણ સ્કૂલમાં જો કોઈ એવો બાળક હોય અને તમને એમ લાગતું હોય છે કે ના, પહેલાં Neurologist ને બતાવી દઈએ, તો આપ મને પણ કોન્ટેક્ટ કરી શકો અથવા આપને ત્યાં જે કોઈ Neurologist હોય એને પણ બતાવી શકો. પણ સ્કૂલમાં એડમિશનની ના પાડ્યા પહેલાં એક Neurologist નો ઓપિનિયન જરૂર લેજો.
તો મિત્રો, તમારે પણ ગુરુમુખાની સર સુધી પહોંચવું હોય, તમારા બાળકનું કન્સલ્ટેશન કરાવવું હોય તો તમે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કરી શકો છો અને ડિસ્ક્રિપ્શનમાં તમને બાકી બધી ડિટેલ મળી જશે. સર, પ્રેગ્નન્સીનું જે પ્લાન કરી રહ્યા છે કે ભાઈ બાળક રાખવાનું પ્લાન કરી રહ્યા છે, એવા દર્દીને, એવી કોઈ બહેનોને તકલીફ હોય વાઈ આવવાની, તો એ બાબતે તમારું શું કહેવું છે?
કોઈ પણ બહેનો અમારી પાસે બતાવવા આવે અને મને એમ કહે કે 3 મહિના પછી લગ્ન થવાના છે, તો ત્યારથી જ અમે એક એવી વિટામિનની દવા, જેને અમે ફોલિક એસિડ કહેતા હોઈએ છીએ, એ ચાલુ કરી દેતા હોઈએ છીએ, જેથી કરીને લગ્ન પછી જો એને તરત પણ બાળક થઈ જાય તો જે વાઈની જે દવા લેતા હોય એ વાઈની દવાની આડઅસર બાળક ઉપર ન પડે. એટલે અમે આ ફોલિક એસિડ દવાને સુરક્ષાનો એક કવચ કહેતા હોઈએ છીએ. અમે બધા જ વાઈવાળા દર્દીઓને ફોલિક એસિડ દવા આપતા હોઈએ છીએ, જેથી કરીને આ પ્રોબ્લેમ ન થાય. પણ થતું શું હોય છે, ઘણા લોકો પ્રેગ્નન્ટ થઈ જાય પછી બતાવવા આવે, એ થોડીક અમારા માટે મુસીબત થઈ જતી હોય છે. કારણ કે જે વાઈન દવાની ભૂલમાં જો આડઅસર થતી હોય બાળક ઉપર, તો પહેલાં 3 મહિનામાં થતી હોય છે અને પહેલાં 3 મહિના કિંમતી સમય નીકળી જતો હોય છે. એટલે હું હર બહેનોને વિનંતી કરીશ કે પ્રેગ્નન્સીનું પ્લાન કરો ત્યારે જ Neurologist ને કહી દો કે અમે પ્રેગ્નન્સીનું પ્લાન કરી રહ્યા છીએ, જેથી કરીને ફોલિક એસિડ નામની દવા ચાલુ કરવામાં આવે. પણ એક બીજી વાત કહીશ કે ભારતમાં લગભગ પ્રેગ્નન્સી અનપ્લાન્ડ હોય છે. ઇવન અમેરિકામાં પણ જોશો ને તો 50%થી વધારે પ્રેગ્નન્સી અનપ્લાન્ડ હોય છે. એટલે અમે એક નવો નિયમ કર્યો છે, કોઈ પણ બેન 15-17 વર્ષથી ઉપરની ઉંમરના હોય, શાદી કરવાની વાતો ચાલતી હોય, અથવા તો શાદીના 3 મહિના પહેલેથી જ અમે ફોલિક એસિડ નામની દવા ચાલુ કરી દેતા હોઈએ છીએ અને ચાલુ જ રાખતા હોઈએ છીએ, કારણ કે વિટામિનની ગોળી લેવાથી નુકસાન નથી. એક બાળક પછી બીજું બાળક પણ જો થવાનું હોય તો પણ ભલે ને ફોલિક એસિડ ખાય, એક વિટામિનની ગોળી, પણ જેનો કેટલો બધો ફાયદો છે, એ બાળક ઉપર આડઅસર નથી કરતી હોતી. નોર્મલી પણ આપણે જોઈએ ને, કોઈ પણ 100 બહેનો જેને એપિલેપ્સીની કોઈ દવા નથી હાલતી, તો લગભગ 1% બહેનોને બાળક ખોટ ખાપણવાળું પેદા થતું હોય છે. એટલે આજકાલ સિસ્ટમ જ એવું થઈ ગયું છે કે બધા જ બહેનો પ્રેગ્નન્સી વખતે ત્રીજા, ચોથા, પાંચમા મહિને એક સોનોગ્રાફી કરાવીને બાળકની તપાસ કરી લેતા હોઈએ છીએ. હવે માની લો જેને વાઇન દવા ચાલતી હોય, એવા બહેનોને જે બાળકની ખોટ ખાપણ હોવાની શક્યતા 2થી 3% થતી હોય છે. એટલે 2થી 3%માં આપણે આવીએ કે નહીં એ પણ આપણે સોનોગ્રાફીમાં આપણને ખબર પડી જાય. એટલે બધા જ બહેનોને કમ્પલસરીલી ત્રીજા, ચોથા, પાંચમા મહિને અમે સોનોગ્રાફી કરાવવાની સલાહ આપતા હોઈએ છીએ. પણ જુઓ, 95%થી પણ વધારે બહેનોને પ્રેગ્નન્સી, ડિલિવરી બધું જ નોર્મલ થતું હોય છે. એટલે જેના પેરેન્ટ્સ બહુ ચિંતા કરતા હોય ને કે મારી દીકરીને વાઇન દવા ચાલે છે, શું થાય શું થાય, ચિંતા કરવાની જરૂર નથી. આપણે એને સુરક્ષાનો કવચ પણ આપ્યો, સોનોગ્રાફી પણ કરાવી અને પછી જો નસીબ ખરાબ હોય, આપણે 2થી 3%માં આવ્યા તો આપણે એબોર્શન કરાવી શકીએ છીએ અને પછી નેક્સ્ટ પ્રેગ્નન્સીમાં પણ પાછું 95%થી વધારે શક્યતા છે કે આપણું બાળક નોર્મલ આવશે. એટલે ફિકર નહીં કરો, પણ ડૉક્ટરને કન્સલ્ટ જરૂર કરો પ્રેગ્નન્સી પહેલાં, અને જેથી કરીને આપને ફોલિક એસિડ નામની દવા આપવામાં આવે.
સર, સૌથી મોટો એક બીજો પ્રશ્ન મને થયો કે આપ છેલ્લા 2 દાયકાથી bhavnagar સ્થિત છો, તમારી હોસ્પિટલ અહીંયા છે, તો ગુજરાતના લોકો તો તમારા સુધી પહોંચી જ શકવાના છે ભાવનગરમાં તમારે તમારું કન્સલ્ટેશન કરવું હોય તો. પણ અમુક લોકો બહાર છે જે અહીંયા પહોંચવું મુશ્કેલ છે, થોડું અઘરું છે, સિચ્યુએશન એવી નથી કે આવી શકે, તો એ લોકો ઓનલાઈન કન્સલ્ટેશન કરી શકે? કઈ રીતે એવું હોય છે?
હું રેગ્યુલરલી ઓનલાઈન કન્સલ્ટેશન કરતો જોઉં છું, ઘણા વર્ષોથી કરું છું. અને એ ઓનલાઈન કન્સલ્ટેશનમાં કેવું હોય કે સપોઝ કે આપ સમજો કે જામનગરથી આવ્યા તો આપને માથાના દુખાવા માટે બતાવ્યું, પણ સપોઝ મહિના પછી બહુ સારું છે, તમને એમ થાય આટલા બધા દૂર જઈને ફરી બતાવવા આવું એના કરતાં તમે ઘરે બેઠા મારી સાથે વિડીયો પર વાત થઈ જાય અને તો એ તમારા માટે કેટલું સહેલું.
હમ હમ
અને મારા માટે પણ એવું છે કે હું તમને ઓળખું છું, કારણ કે પહેલી વાર અમને દર્દી બતાવવા આવે ને એ અહીંયા જ જોવે ક્લિનિકમાં, પણ પછી સેકન્ડ, થર્ડ, ફોર્થ ટાઈમ અમારી પાસે દર્દીના કમ્પ્લીટ ડેટા હોય, એને શું પ્રશ્નો છે, અને સેકન્ડ ટાઈમ અમે એ અમને ઓનલાઈન બતાવી શકતું હોય છે.
હમ
ખાલી એક જ વસ્તુ કરવાનું હોય છે, એને એક બ્લડ પ્રેશર ફેમિલી doctor પાસે મપાવી લેવાનું હોય છે. તો આમાં સિસ્ટમ શું હોય છે, અમે દર્દીને કહેતા હોઈએ છીએ તમારા જેટલા પણ પેપર્સ જે છે, જે રિપોર્ટ્સ કરાવેલા હોય છે, જે દવાના કાગળ હોય, એ અમને વોટ્સઅપ કરી દેતા હોય છે.
ઓકે.
મારા જે ક્લિનિકલ આસિસ્ટન્ટ છે તમારી સાથે વિસ્તારથી 10 મિનિટ વાત કરતા હોય છે અને પછી હું આપને વિડીયો કન્સલ્ટેશનમાં તમારી સાથે હું પણ વાત કરતો હોઉં છું. જેટલા પણ આપના પ્રશ્નો હોય એ બધા એ રીતે આપણે સોલ્વ કરતા હોઈએ છીએ. માટે સેકન્ડ ટાઈમ રૂટીન પણ બતાવવા ન આવવું હોય તો આપ મને ઓનલાઈન કન્સલ્ટ કરી શકો છો. એવી જ રીતે અમુક દર્દીઓ સિરિયસ હોય, એ લોકોને ન આવી શકે, ભલે કદાચ મારાથી 100 કિલોમીટર દૂર હોય અથવા તો 1000 કિલોમીટર દૂર હોય, એમને એક ઓપિનિયન લેવો હોય એ પણ મને ઓનલાઈન કન્સલ્ટેશન બતાવી શકે. જેટલું બને ત્યાં સુધી અમે ફર્સ્ટ કન્સલ્ટેશન ક્લિનિકમાં કહેવાનું કહેતા હોઈએ છીએ, કારણ કે અમે દર્દીને નજીકથી ઓળખીએ. પણ અમુક જૂજ કેસીસમાં ઇવન દૂર હોય, અમુક કન્ડિશનનો જરૂરથી ખ્યાલ આવી જતો હોય છે, ખાલી એક બ્લડ પ્રેશર ફેમિલી doctor પાસે મપાવી લેવાનું હોય છે. આમાં અમારી બે મેથડ છે. આપ અમારા ક્લિનિકના ફોન નંબર પર ફોન કરશો અને કહેશો કે મારે ઓનલાઈન બતાવવું છે તો આપને એમને ડિટેલ માહિતી આપશે. અન્યથા આપ અમારી વેબસાઇટ છે neuroguru.in, એમાં જઈને ત્યાંથી પણ તમે APPOINTMENT લઈ શકો છો. જનરલી હું ઓનલાઈન કન્સલ્ટેશન સાંજે 8, 8:30, 9 એ ટાઈમમાં કરતો હોઉં છું, એટલે આપણે એ સાંજનો સમય આપવાનો રહેશે.
તો મિત્રો, તમારે પણ સર સાથે ઓનલાઈન કન્સલ્ટેશન કરવું છે તો તમે ડિસ્ક્રિપ્શનમાં એના ઓનલાઈન બુકિંગ માટેની લિંક પણ છે અને સ્ક્રીન ઉપર નંબર પણ આવી રહ્યો છે, તો તમે કોલ કરી અને કોઈ પણ છેવાડે બેઠા છો, અમારા માધ્યમથી જોઈ રહ્યા છો, તો ગમે ત્યાંથી એકવાર કન્સલ્ટ કરી શકો છો. તમારી દવા બીજે ચાલુ છે અને તમને એમાં કન્ફ્યુઝન છે, કંઈક મૂંઝવણ છે, સર સાથે પહેલાં વાત કરવી છે, તો પણ તમે ઓનલાઈન કન્સલ્ટેશન બુક કરાવી શકો છો અને સર સાથે વાત કરીને તમારી મૂંઝવણને દૂર કરી શકો છો.